મિત્રો, આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર જે પુદગામ ખાતે આવેલું છે. સિદ્ધરાજ જયસિંહનો અહીંયા જન્મ થયો હતો એવી એક વાત પણ અહીંયા જોવા મળે છે. મિત્રો, આ બાબતે જો હિસ્ટ્રી જોવા જઈએ તો પાટણના મહારાજા કર્ણદેવને ખોરાનો ખૂંદનાર ન હતો, તેથી તે પાટણ ની પાટણ પરગનાના આ પ્રાચીન મંદિરના તપોભૂમિના સંત મહાત્મા ગોરખનાથના સહારે શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે પટરાણી મીનળ દેવી સાથે આવ્યા અને શ્રી સિદ્ધનાથ મહાદેવની શ્રદ્ધા બાધા રાખી સંત મહાત્મા દ્વારા મીનળ દેવીને ગર્ભ રહ્યો. ત્યારે બીજી રાણીઓ એમની સાથે જેમને જેમને સંતાન ન હતું તે રાણીઓને દ્વેષ અને ઈર્ષાના ભાવથી આ ગર્ભમાંથી પુત્રનો જન્મ ન થાય એના માટે એમને એક તાંત્રિક બોલાવી અને તંત્ર વિદ્યા કરી અને ગર્ભ રોક્યો હતો. પરંતુ જ્યારે નવ દસ મહિને પણ પુત્રનો જન્મ ન થતા કર્ણદેવ ફરી પાછા મંદિરે આવ્યા હતા અને પછી એવી વાત ફેલાવવામાં આવી હતી કે મીનળ દેવીને ગર્ભ રહ્યો છે, એટલે બીજી જે રાણીઓ હતી એમને શંકા થઈ અને એમને જે તાંત્રિક વિદ્યા કરી હતી એ તાંત્રિક વિદ્યામાં એક ડેટકીને એમને બોધી રાખી અને મંત્રથી એમને આ કુંખ જે કહેવાય એ બાંધી હતી. પરંતુ શક જતા એ જ્યારે તંત્ર વિદ્યામાં તાંત્રિક પાસે જઈને જુએ છે અને દેટકી જે બોધી હતી એ ખોલાવે છે અને એ જે બાંધી હતી એ બાબત અહીંયા પૂરી થાય છે અને અઢાર મહિને સિદ્ધરાજ જયસિંહનો અહીંયા જન્મ થાય છે અને સિદ્ધનાથ મહાદેવના નામ પરથી જ આ રાજાનું નામ સિદ્ધરાજ જયસિંહ એવું રાખવામાં આવ્યું હતું. એવો એક ઇતિહાસ મિત્રો આ મંદિર સાથે જોડાયેલો છે. અને આ મંદિર એ મિત્રો જોવા જઈએ તો મહેસાણાના મુખ્ય મથકથી પંદર કિલોમીટર દૂર પુદગામ જે આવેલું છે ત્યાં આ મંદિર આવેલું છે. અને મિત્રો, આ મંદિર એક જાગીરનું ગામ છે જે સિદ્ધરાજ જયસિંહે બ્રાહ્મણોને દાન પેઠે આપેલું એવો ઉલ્લેખ અહીંના ઇતિહાસના પાને જોવા મળે છે. મિત્રો, તો આ પ્રકારનો એક ઇતિહાસ સિદ્ધરાજ સાથે એટલે કે સોલંકી કાળ સાથે જોડાયેલો આ મંદિરનો જોવા મળે છે. આ મંદિર ખૂબ સુંદર છે અને અહીંયા ખૂબ સુંદર જેને કહેવાય કે શિવલિંગ પણ આવેલું છે અને ખૂબ સુંદર અહીંના ટ્રસ્ટ દ્વારા આની કામગીરી પણ ચાલે છે. તમે મિત્રો દર્શન કરો તો આ પ્રકારે મંદિર છે અને અંદર શિવલિંગ છે અને એના ઉપર નાગ જે ધાતુના બનાવવામાં આવ્યા છે, પંચધાતુના એ પણ બદલવામાં આવે છે એવું અહીંના મહારાજા દ્વારા જાણવા મળેલ છે. તો મિત્રો, આપણે અહીંના પૂજારી સાથે વાતચીત કરીએ અને ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીએ. અમે જે ઇતિહાસ જણાવ્યો એ અહીંયા લખેલા લેખ પરથી તમને જણાવીએ છીએ અને એક શિલાલેખ પણ અહીંયા જોવા મળે છે, પણ એમાં પૂરતી માહિતી ન હતી. પરંતુ અહીંયા ટ્રસ્ટ દ્વારા જે એક લખાણ અહીંયા લખેલું છે બોર્ડમાં, આ પ્રકારે હિસ્ટ્રી અહીંયા જોવા મળે છે કે સિદ્ધરાજ જયસિંહનો જન્મ અહીં થયો હતો. બરાબર, તો હવે જાણીએ પૂજારી પાસેની વાત.
તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના પુદ ગામમાં. હા મિત્રો, પુદ ગામની અંદર એક સ્વયંભૂ જે શિવલિંગ કહી શકાય એવું એક શિવનું મંદિર આવેલું છે અને સિદ્ધરાજ જયસિંહ વખત એટલે કે દસમી સદી સાથે જોડાયેલું છે. તેનો શું ઇતિહાસ છે એ આપણે વિગતે જાણીશું ને આપણી સાથે જોડાયા છે આ મંદિરના મહારાજ બિપિનગીરી. તો બિપિનગીરી આપણને જાણકારી આપશે કે આ કેટલા વર્ષ જૂનું મંદિર છે અને શું હિસ્ટ્રી એની સાથે જોડાયેલી છે. બોલો બિપિનભાઈ તમે.
આ મંદિર સિદ્ધરાજ જયસિંહ વખતનું છે. આનો ઇતિહાસ બહુ પુરાણ છે.
બરાબર.
અને આ શિવલિંગ છે ને એ દર વર્ષે જવના દાણા જેટલું વધે જાય છે.
વધે જાય છે.
અને આના ઉપર જે નાગ પહેરાયેલા છે ને એ ત્રણથી ચાર બદલવામાં આવેલા.
બરાબર. અને કયા કારણથી આ મંદિર બનાવવામાં આવેલું?
એ શી રાજા રજવાડા વખતનું મંદિર છે અને આનો ઇતિહાસ એ ટાઈપનો છે કે માતા મીનળ દેવી ખરા ને, એમનો પ્રસ્તાવ હતો.
હા, બરાબર.
એ વખતે સિદ્ધરાજ જયસિંહનો જન્મ નતો થતો. એ વખતે અહીંયા માતાજીને આયેલા
બરાબર. બરાબર.
અને સિદ્ધરાજ જયસિંહનો જન્મ અહીંયા થયેલો.
બરાબર.
અને એ સિદ્ધ સિદ્ધનાથ જયસિંહ સિદ્ધરાજ ઉપરથી સિદ્ધનાથ મહાદેવનું નામ પડેલું.
મહાદેવનું નામ પડેલું.
અને ગોરખનાથના હસ્તક પ્રતિષ્ઠા થયેલી એની.
ગોરખનાથના. બરાબર, એટલે દસમી સદીનું ટૂંક.
દસમી સદીનું, બહુ જૂનું.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંના જે મહારાજ છે એમના દ્વારા આપણે માહિતી મેળવી કે સિદ્ધરાજ જયસિંહ જે વખત મીનળ દેવી એમની માતા હતા અને જેમને પ્રસરણની પીડા હતી અને એ વખતે અહીંયા આવેલા, એમનો જન્મ નતો થતો અને પછી અહીંયા સિદ્ધરાજનો જન્મ થાય છે. મિત્રો, વિસનગર તાલુકાના પુદગામમાં આવેલું છે. અહીંયા લેખ પણ તમે જોઈ શકો છો. એક લેખ એવો છે જે અહીંના ટ્રસ્ટ દ્વારા લખેલો લેખ છે અને બીજો મુખ્ય લેખ જે શિલાલેખ છે એ પણ અમે તમને વિડીયોમાં બતાવ્યો. તો મિત્રો, આ હતો આ મંદિરનો ઇતિહાસ એના પૂજારી દ્વારા આપણે જાણી શકીએ છીએ. તો મિત્રો, આ હતું પુદગામમાં આવેલું સિદ્ધનાથ મહાદેવનું મંદિર, જે અમે તમને અંદરથી બતાવ્યું અને કેવા પ્રકારનું શિવલિંગ છે એ પણ બતાવ્યું અને સોલંકી કાળ સાથે જોડાયેલું છે. મિત્રો, સોલંકી કાળ ગુજરાતનું સુવર્ણકાળ તરીકે ઓળખાતો હતો એ પણ અમે તમને જણાવ્યું. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા અવનવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે.